સંતોનું સમજો જ્ઞાન, પરગટ બોલે કોણ છે?
સંતોનું સમજો જ્ઞાન, પરગટ બોલે કોણ છે?
બુદ્ધિ આપો બલિદાન, પરગટ
પરગટ બોલે
બેજો વાપરે તેજો,
બોલે છે બીજો વાપરે ત્રીજો,
શબ્દ રહિત નિશાન, પરગટ બોલે તે કોણ છે?
પરગટ બોલે કોણ છે?
સંતોનું સમજો જ્ઞાન, પરગટ બોલે કોણ છે?
સંતોનું સમજો જ્ઞાન, પરગટ બોલે કોણ છે?
પરથા માયા જમાના વોલ્ટેજ વધારવા, ગ્રહણ કરો સ્વરોદયનું જ્ઞાન, પરગટ બોલે કોણ છે?
ગ્રહણ કરો સર્વોદયનું જ્ઞાન, પરગટ બોલે કોણ છે?
સંતોનું સમજો જ્ઞાન, પરગટ બોલે તે કોણ છે?
સંતોનું સમજો જ્ઞાન, પરગટ બોલે કોણ છે?
અહમ બ્રહ્માસ્મિ આલોપ થઈ ઓળખો,
બ્રહ્માસ્મિ આલોપ થઈ ઓળખો,
મત્સ્યો નામોથી હનુમાન, પરગટ બોલે કોણ છે?
મથ્યો નામોથી હનુમાન, પરગટ બોલે કોણ છે?
સંતોનું સમજો જ્ઞાન, પરગટ બોલે કોણ છે?
સંતોનો સમજો જ્ઞાન, પરગટ બોલે કોણ છે?
Mast vairagi રમે ગુરુજીના દેશ, એ છે મારો સુંદર શ્યામ, પ્રગટ બોલે કોણ છે?
મારો સુંદર શ્યામ, પ્રગટ બોલે કોણ છે?
આય છે મારો સુંદર શ્યામ, પ્રગટ બોલે કોણ છે?
સુંદર શ્યામ, પ્રગટ બોલે કોણ છે?
સંતોનો સમજો જ્ઞાન, પ્રગટ બોલે કોણ છે?
સંતોનો સમજો જ્ઞાન, પ્રગટ બોલે કોણ છે?
બુદ્ધિ ના આપો બલિદાન, પ્રગટ બોલે કોણ છે?
બુદ્ધિના આપો બલિદાન, પ્રગટ બોલે કોણ છે?
અરે મન તો માને નહીં મારે વાત,
મન તો માને નહીં મારે વાત.
અરે તને પાડી ગઈ છે ખોટે ખોટે વળ્યાને, પડી ગઈ છે ખોટે ખોટે, મન તું માને નહીં મારે વાત.
તને પડી ગઈ છે ખોટે ખોટે, તને પડી ગઈ છે ખોટે ખોટે, મન તો માને મારે વાત.
અરે મન તું સારે શીખો મણના મારી.
મન તો સારે છે તો મણના.
અરે તારું દાર્યો કરવાને તું જાય, મન તું માને નહીં મારે વાત.
તારો કાર્યો કરવા તું જાય, મન તો માને નહીં રે મારે વાત.
અરે મન તો ડાપણ કરે તારે બવડાયું.
મન તો ડાપણ કરે તારે બહુ ડાયો.
તે તો આશા મળ્યા છે દતી ગમન તું મને નહીં મારે વાત.
તારો
મન તો આત્મ જ્ઞાનમાં પોગાડું.
મન તો
તને ગમતું નથી રે લગાર, મન તું મને નહીં મારે વાત.
મન ગમતો નથી લગાર, મન તો મને નહીં મારી વાત.
અરે મન તો વાખ્યો મેચીને મારે ભૂષા.
મન તો
અરે તારી જાત બાગે તારો હાળ, મન તું મને નહીં મારે વાત.
તારે જાતે બાગે તારા મન તો માને નહીં મારે વાત.
મન તું અસલે પરમ હંસનો બચો છું.
મન તો અસલે પારા અસલો બજો.
તારો પગલો લાગે મન બગલો, મન તો મને નહીં મારે વાત.
તારો પગલો લાગે જોડે પગલો માને નહીં મારી વાત.
આ મસ્ત વૈરાગી સમજાવે છે મનને.
મસ્ત વૈરાગી સમજાવે છે મનને.
કે આ તો સપના જેવો છે સંસાર, મન તું માને નહીં મારે વાત.
આ તો સપના જેવો છે આ સંસાર, મન તું માને નહીં રે મારી વાત.
સદગુરુ
મહારાજ.
બહુ કાયું થાય ને બહુ અકરાય ને કશું ચાને એને ના પડે ને આ કશુંક ને કશુંક ઊભું કરે, પણ એ નવરું બેહે છે. બધું મનનું કારણ. અને જો મનનું કારણ ના હોય તો આ શરીરનું એમાં કશું ઉપજતું છે? અત્યારે આપણું મન જોઈએ રકાબીઓ અહીં ઓછી તો હોટલ આવવાની, પણ ના, તમે જુઓ એ ફરતું ફરતું તો ગયું છે ચૂલા હોળ અને ઉભરા જોતું છે હમ હવે થઈ. આ જ મન, બીજું મન નહીં. અને કોકની વાત નહીં, આપણા મનની વાત છે. એટલે સંતોએ નહીં કહ્યું કે મન એવા મનુષ્યાણા કર્મ બંધન મોક્ષ. બંધન એટલે કહીશું કે ભાઈ બોધી દે, અને મોક્ષ એટલે છોડી, પણ ના છૂટે. મળતા સુધી મમતા બોધી હાચવ્યા જગ વ્યવહાર. પથ્થર નાવે બેઠેલા એ શિરે તે તરનાર કરી લે તત્વનો વિચાર.
વિચાર.
પથ્થરનું નાવ છે, આપણે જે ધારીને બેહી રહ્યા આ બે ઓછો એ બધું જોઈ રહ્યા એ નહીં, એ બધું પથ્થરોનું નાવ છે ભાઈ, એ તારે નહીં. છો ને ગમે એટલું લીલું રહ્યું ને ગમે એટલું રાજ રચેલું રહ્યું તો એક વખત તો એમ કાઢશે કાઢશે ને. કોઈ રવા દીધું અત્યારે દાગીનો ખાડો, આ દાગીનો હારો હતો ને રવા દેવો, ના રહેવા દે, લે જ જાઓ ને પૂછી જ મારો જેમ એ જાણે કશું રહ્યું નહીં.
નહીં.
એ તો કહેવાનું એવું તમારે જતા રહ્યા કોના આધારે જીવીશું, કોણ અમને બોલાવશે, તમારો વના કોણ પકોડી ખવડાવે, એ તો કહેવાનું. પૂરતી હારી પકોડી ખાઈ આવશે પછી. દે આ તો આવું બધું કહેવાનું, એવો ચોંચ્યો એવો કોઈ કહેતું નહીં. તો જો મરણ થાય તો તમે જોજો, એમની જ લોડીઓ ફૂટે, એમનું જ બધું ફૂટે છે. પેલો ચોંચ ગયો ને પેલાને શું થયું એ તો એ તો કશુંય નહીં, કોઈ બોલતુંય નહીં કે અમને આગળ શું થયું. આ તો એ તમારો વગર આ કોને બોલાવશે, મુન્યાને કોણ લઈ જશે, લાલ્યાને કોણ ફેરવશે, તારા બાપો ફેરવશે. હારા આટલો બધો છો, મેં જીવો છો, એક મરી ગયો એમ શું એટલે રેડ કરો છે. એક બુંદ કે કારણ જબર હોય સંસાર, આનંદ બુંદ ખાલી ગયે ગોતે નહીં.
જમાન
આવું એક નહીં, આગળ ચાર પેઢીઓ ને પાંચ પાંચ પેઢીઓ થઈ, એ બધો આવાજ ખાલી ને ખાલી ગયો, કોઈ કશો દોરકો દોર્યો નથી. આ તો આ નાહક ના નેહાકા નાચીને રડ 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 કરે. તા એ બાર દાડા ને તેર દાડા સુધી તો પછી આ કશું મળે નહીં. પછી તો તમારે જુઓ તો એ પાછા રાહ રમવા જ મોડે અથવા એનો આ ગળા બે આંગણામાં જાય તો ચાય નહીં પી. એટલે ચા મેં એવો પેહી ગયો. મેલનારો જુદો, પાનારો જુદો, પીનારો જુદો, તોય વેમ શંકાઓ કેટલી બધી છે. તમે આ લગન લે ને ત્યાં શું કે બે શોક મેં ના જવાય, મરણ મેં ના જવાય, ખોલા ભેણામ ના જવાય. તાર શું તું જન્મ્યો, મરી ગયો હોતો હારું. હા, આટલી ખબર નહીં પડતી. તાર ઘેર કોક મરી જાય તો હમણાં લગન લઈને બેઠો હોય ને એ જ સીધું બારમામાં ઠાલવવાનો, તાર બાપાને કહેવાનો, તજ નામી પકડવી પડે ને ઉઠાય અહીં. પછી તું એવું એમ કહે કે લગન લઈને બેઠો ને નહીં મહોણામાં આવું, તારી મા પરણાઈને જવું પડશે. શંકાઓ તો જો કેટલી બધી છે. મહાપુરુષો સંતો કહે છે કે ભાઈ કર્મથી મહાન કશું છે, કોઈ નડતું નહીં, કશું થતું નહીં. તમારા જીવનની અંદર જો કદાચ કે છે છતું લચેલું છે તો તમે મોછો મેચીને નાખશો તો કે છે ભાઈ છતું જ પડશે. અને તમારા કર્મની અંદર જો ઊંધું લચ્યું છે અને ધારીને નાખશો તો એ ઊંધું પડે પડે ને. કર્મના દાખલા છે. મહાપુરુષો કહે છે કોઈ દેવાય નહીં નડતો નહીં, તો જાણતોય નહીં, જો કશુંય નહીં જાણતો. આ તો એવો કહેતો હતો કે આ તો લોકો ખોટા બાજ્યા અને ખોટા અમને નાચ નાચ કરે છે. બધાયમાં નોટો આવવાની લે છે, હારું દુઃખ ભોગવવાનું થાય એવો માની લે છે, અને દુઃખ હોય તારા મન ઠાલવી દેવાનું. તો એ જાણે છે કે ભાઈ આ લાલ્યો લોભ ના લૂંટાય નહીં. તો દેવોને છેતરવા જઈએ, દેવીઓને છેતરે છેતરે એ છેતરે એવા છે. તમે જુઓ આ મહાપુરુષો કહે છે કે ભાઈ ઘણા ચા પીવે તો શું કે આમ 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 રકાબીમ પાછું આમ લઈ અને આમ આમ ધરતી માતાનો આમ આમ કર. આ હારા તું વાડકું ભરીને પી જાઉં છું, અને આ ધરતી આમ ટીપામાં ધરતી ધરાઈ જવાની. તા કહીશું કે ના ના તો તારે આપવું પડે. લે તું આ બધું પી જાઉં છું, એ ટીપામાં આટલી મોટી ધરતી ટીપામાં એની પ્યાસ મુજે કરી કશું નહીં. આ તો બધું દેખાડો દુનિયાને કરવાનો છે. મહાપુરુષો સંતો કે છે આ આ પ્રપંચ પાખંડ નહીં ચાલે. જે કરો એ દિલ ખોલીને કરો, જે ખોલે અંતર પવિત્ર કરીને કરો, તો ભગવાન હાજરા હજુર છે, તમારે ખોરવાની જરૂર નથી. અડધા ફરતા સમરો રામ કરે, હૃદય રાખો રામની હામ. કોની રાખવાની? રામની હામ. એટલે બાયલા રોમની નહીં, તમે જેનું ભજન કરો છો એની હામ હોવી જોઈએ. નરસિંહ મહેતા ને મીરાબાઈના કામ પ્રભુએ કીધા. ધના ભગતે લોગ લાજથી વેરું વાવી દીધા, રામ કરે રખવા. તમે જો સંતોએ પરમાણ કે વેરું વાવ્યો તો દળ વાયો તો કે છે ભાઈ એમાં તુમડો થયો ને તુમડામાં ઘઉં થયા. તમે જુઓ લોકો મશ્કરીઓ કરતા હતા ધના ભગતની કે આ તો ભગત છે એટલે ઓને તુમડો જ જોવે ને એક તારા બોધવા કે છે લોકો મારા હારા આવું. પણ જ્યારે કે છે તુમડો પાછો અને એક તુમડું પડ્યું તે આટલા પંચેર ઘઉં માંથી. એટલે પેલો ધનો ભગત કહે કે હારો કે બોકી દો લખન બોન્ટો કોક જોઈ ગયો નહીં તો રાજે ફોડીને દઈ જશે. તમે જુઓ ચાર સાધુઓને કહે છે કે ભાઈ, એને કહે છે કે ભાઈ દશેર દશેર ઘઉં આલ્યા અને કહે છે તો જ પૂરા થઈ ગયા. અને કહે છે કે ભાઈ વેરું વાવીને આયા અને કે ધના ભગતને કહે છે ગાળા ભરી લાયા. આ પરમાત્મા કરી શકે, શું ન કરી શકે? પણ તમારી દિલની દાતારી હોમી એવી હોવી જોઈએ. આ તો સપટી આલ્યું હોય, આલશેક નહીં આલે, આલશેક નહીં આલે, કદાચ નાય મેર પડતા નાય પડે. લે વિશ્વાસ જ નહીં. એટલે તમે જુઓ મહાપુરુષો કહે છે કે ભાઈ પ્રહલાદ પેખે ચરાચર પેખો, થંભ મેં પ્રભુ પ્રગટાયા, પ્રેમે ગોવિંદના ગુણલા ગાયા, સદગુરુની પડી જેને છાયા, એના અમર લેખ લખાય. મહાપુરુષો પર મણ હાલતા હોય તો આપણે આપણે ધારણ ધારણ જ કરવાનું રહે. કશું કરો નહીં તો એ લ્યો એ પરમાણુ પર તમે હેડો નહીં તો સદગુરુ અત્યારે હાજરા હાજર છે. શબ્દો એમના હાજર અમર છે. સંતોના શરીર નહીં ભલે નહીં, પણ શબ્દો હાજર અમર છે. શબ્દ વાગોલો તો એ તમારે એમની પ્રગટ કૃપા મળે એવી છે અને પ્રગટ છાયા તમારી પર પડે એવી છે. મહાપુરુષો તો મરતા નથી. મહાપુરુષો તો શરીર રૂપે કે છે કે ભાઈ આ પ્રાણ છોડી દે છે અને શરીર મરે છે, પણ એમનો આત્મા તો કે છે કદાપી કાર મરે એવો છે.
શબ્દો એમના કોઈ દાડો નહીં. શરીર તો કહે છે ભાઈ દુબળું પડે, શરીરની અંદર કહે છે કે ભાઈ કંઈક કારો આપે તો શરીર જાય છે, પણ એમના શબ્દો છે આજે હજારો વર્ષ થયો અને જે સંતો બોલ્યા છે એ થઈ રહ્યું. તમે જો શિવ ભગવાન ટપચી પડ્યો ને શિવ દેવમય આવી ગયો, કો કોને પહોંચ્યું છે આવું? કોઈના અહીં તાકાત નથી કે ભાઈ સંતો સિવાય કોઈ આ પૃથ્વી ઉપર આવી શકે. આ તો લોકો ઠોચી બેહાડ્યું ને એ નકળંગ દર્શે અવતાર અને <clears throat> ગોળા વેગે આવશે અને આમ તો જોઈ રહી છે ઓગલા ફાટી જાય તો તાર બાપો આવે તોય. નકળંગ એટલે જેને કોઈ કલંક, ઘોડાનો વેગ એટલે એની ઝડપ બતાવી. સંતો કહે છે કે ભાઈ એને અવતાર કયો છે. અત્યારના એટલા તમે જુઓ કે ભાઈ આટક એ પ્રલય છે, રોગ એ કહે છે કે ભાઈ પ્રલય છે, એક્સિડન્ટ એ પણ પ્રલય છે, આ ગરમી અત્યારે પડે એ પ્રલય છે. આ આ પરમાત્માની લીલા કોઈને ખબર પડે એવી છે? સામાન્ય જીવ શું સમજી શકે? મહાપુરુષો કે એની અક્કડ લીલા છે, કોઈ અત્યારે સુધી કળામાં આવી નથી અને આવશે જ. લોકો બહાર ખોરે છે, બહાર મોવે છે, પણ જે અસલ વસ્તુ છે એને મોવાની કોઈનામાં તાકાત પડી? અને જો અસલને મોવે બહાર વાળો ખોરવાનો રે. મહાપુરુષો એટલે જ કે છે સર્વે જગત જૂઠું પાખંડી પથરા પૂંજે, દર્પણ જેનું કે છે મેલું મુખડું કેમ કરી જો. તો જગત બધું ઊંધું, પથરામ ભગવાન. આ તો એક આસ્થા બેહાડવા, એક વિશ્વાસ બેહાડવા કે લોક માન્યતામાં બરોબર પછી લાગવું એ કરવું, પણ કાલે ઉઠીને એને ડરી પડે કે તમે કરો એ કરું, તમે કરો એ કરું, તો કરો. પણ એ મહાપુરુષો સંતો કહે છે એથી આપણને દયા મળશે, કૃપા મળશે, બધું જ મળશે, પણ મેન આધાર આપણી ઉપર. આધણ કોની ઉપર છે? આપણી ઉપર. અને એ આધણમાં જે પાકે એ આપણને ફળ મળે એવું છે. હું સંતો તો ખાલી એક વિશ્વાસ ને એક તમે આ મૂર્તિઓ જે બધી છે, સભી મૂર્તિ સંતો કહે છે રામ કી, લેકિન જ્ઞાની મૂર્તિ કામ. બધાય મૂર્તિઓમાં રોમ છે. કઈ મૂર્તિઓમાં? આ મૂર્તિઓ, પેલી મૂર્તિઓમાં નહીં. આ તો લાફો મારો ને ભાજી નાખો તો તમારે કશું કરે નહીં. આ જેસીબીથી જેટલો કહી નાખ્યો રોડ બધા વચ્ચે વાર એક્સપ્રેસ ને કર્યો તો માથાનો આવે એમને કહી નાખ્યો, દેવો વાળાને એમ તે જેસીબી વાળાને જેસીબી ઊંધું ફેરવી નાખ્યું. ઘણા કહે છે ના આ તો દેવ ના છોડે, ખતરનાક દેવ કહેવાય, આ તો જોડ કોઈ નહીં છોડે. તું બેસ ને જોડ બળ હતા, આ મશીનો આવ્યો જોડ હોય તો એના બાપાને આખું કહવું પડે, ત્યાં જોડનું ના ચાલે ને ભોળનું ના ચાલે. મહાપુરુષો નહીં જાણતા બધું, પણ જગત ભડકાવે છે. મહાપુરુષ એટલે જ કહે છે કે ભાઈ પાખંડ વાળા પૂજારા હાચા જતી સતી સંતા.
જે પાખંડ વાળા હોય જ પૂજાય હતા, દોરા કરી આલે, મારા કરી આલે, મણકા કરી આલે, પાણી આલે, કોઈ તો કોઈ દવા આલે, એ એ તમે જુઓ અને તો કે છે સુખ દેખાય. કશું આ જગત તો વાંધરું છે બર્યું, કશું એમના નોલેજ જ નહીં. લ્યો હમણાં ખાલી ખાલી કોક એમ કહે કે કોક જાજો છે ને બધો એ દર્દો મટા દે અને એવું પાણી પાય છે મટી જાય, હવામાં જ ટેમ્પા ચાલુ છે, હવાર મેં જ. તો એટલી ખબર નહીં આ ડૉક્ટરો બોન ઠોક રિપોર્ટ કાઢી કાઢીને ઠાકા તોય દર્દ પકડાતો નહીં અને પેલો પાણી આલીને મટાડે એ ખબર પડે છે. પેલા તો મશીન અહીં આખા શરીરનો કાર્યક્રમ કાઢે છે, આખું એનો એનઆરઆઈ એક એક મય મય કરે છે અને આ બધા ફોટા પાડે છે, મય શું તકલીફ એ બધું કહે તો એ દર્દ પકડાતું નહીં. અને પેલા ખાલી આટલું એ કરીને એ કરીને એ લૂંટવાના ધંધા છે. મહાપુરુષો કહે છે દેહના દંડ કોઈને છોડશે નહીં. ભગવાન હતા ભગવાન નતા જાણતા, તો ભગવાન એ જાણતા હતા કે ભાઈ ઓના હાથે બોણ મન વાગવાનું છે, એ જાણતા હતા. તો એ વાલી પારધી બન્યો. અને મહાપુરુષો સંતો કહે છે ભાઈ એ તમે જો કૃષ્ણ અવતારની અંદર ભોગવવું, એ રોમા અવતારનું કહું કર્મ કૃષ્ણ અવતારનું. અને પેલા અજાણથી જ માર્યું હતી અને એવી ખબર નથી કે એ માણસ છે, પણ ભગવાન પગ ઉપર પગ એ કરી અને કદમના ઝાડ નીચે કહે છે કે ભાઈ આરામ કરતા અને કહે છે પેલાને એવું લાગ્યું હરણના મુખ જેવું લાગ્યું, એને આખું શરીર દેખાયું નહીં એટલે એને બાણ છોડ્યું અને જમણા જ પગની અંદર કહે છે કે ભાઈ અંગૂઠા ભાગ્યું અને ત્યાં ભગવાનનું પ્રાણ પંખેડું ખોલ્યું. અને ભગવાને રાડ જ્યાં પાડી એટલે પેલા પારધીને પોતે ખબર પડી કે આ તો કોઈ જાનવરનો, આ તો કોઈ માણસ જેવો અવાજ છે. તો તઈ નજીક ગયો અને પછી તઈ પગે લાગવા મળ્યો કે પ્રભુ તમારે કહે છે આવું, તો કહે છે કશો વાંધો નહીં, તારે ને મારે કહે છે ને લેણ દેણ, તારી ભૂલ નહીં, ભૂલ કહે છે કોઈની ઉંમર છે, કરમ છે, આ કરમ બંધાયેલું છે એટલે કરમ આવીને ઠોકાયેલું છે, તો એ કોઈને છોડ્યું છે? બહાર ઉપાય કરે તો એ મહાપુરુષો કહે છે આમાંથી છુટકારો ના, અને કરમ ના હોય તો આ દેહ ના હોય, જો કરમ ના હોય તો આ દેહ મળે એવો છે. આ દેહ ભોગવટો છે, એક બીબું છે, સાધન છે. હવે જ્યાં સુધી આ કરમનો જથ્થો પૂરો ના થાય ત્યાં સુધી આ સંસારની અંદર આપણે લેણ દેણ છે અને ત્યાં સુધી આ સંસારની અંદર આપણી શોભા પણ. જો એ કર્મનું લેણદેણ પૂરું જ્યારે થાય છે ત્યારે કહે છે કે ભાઈ આ શરીર છૂટી જાય છે અને કાયમને માટે એના સંબંધોના એના વ્યવહારો કપાઈ જાય છે. કેમ કે એનું કર્મ પૂરું થયું, પછી આગળ જે થવું હોય એ થાય. એ મહાપુરુષો કહે છે કે ભાઈ આપણા ઈચ્છાઓ પ્રમાણે, મમતાઓ પ્રમાણે અને વાસના પ્રમાણે આ દેહ ભટકે, પણ અહીંથી આપણો છુટકારો થાય થાય ને થાય.
એટલે ઘણી જગ્યાએ નહીં કહે છે કે ભાઈ રડે કુકર, ઘણી જગ્યાએ તમે જુઓ રડતો નહીં. આ તો રડવાનું કુકરવાનું આપણા આટલામાં જ. બાકી આ ગારો મેલો ને એમાં કોઈ રડતું નહીં. એપા તો મરે મરી જાય ને એટલે ભજન કરે છે, અને હોમાં હગો આવે તો ભજન કરતો કરતો કોઈ રડતો નહીં. આપણા ગારામાં તો આ બધું રડવાનું કૂટવાનું. બાકી એપા તો છે ને ભજનો ગાતો ગાતો આવે છે, હંસલો ચાલ્યો જવાનો એકલો ત્યાં નથી કોઈનો, આવા ભજનો કરે. આવા એ તો બોન ઠોક ટેમ્પામાંથી ઉતર્યો નહીં, ચાલુ કર્યું. તમે જુઓ, એટલે એ એ આડે દાડે એની કોઈ ખબર ના લે, છેકણી ના લે. અને મર્યા પછી તમારે અમારે મુલાકાત કરવી હતી અને તમે અમારું કહેશે કે ભાઈ મળ્યા ના જતા રહેતા, પડી રહેવું હતું નહીં. નહીં શું કામ નાહી જતો? મહાપુરુષો કહે છે આ તો બધો લેણ દેણ અને એના આ બધો એ એ એક ઉપલ્યો પ્રેમ છે, સાચો પ્રેમ છે નહીં. અને જો સાચો પ્રેમ હોય તો કોઈ દાડો રડવાનું આવે નહીં. જોડે સંસાર એ આ આલા મેલાનો વ્યવહાર છે અને બધાને લાગણી થાય. ઘરમાંથી આપણે મરણ થાય, દરેકને લાગણી થાય, દરેકના દિલમય લાગે, દરેકના કે છે મનમય લાગે. પણ જ્ઞાની પુરુષો શોક કરતા નથી અને અજ્ઞાનીઓ શોક. આટલો સદગુરુ રણછોડદાસ બ્રહ્મચારી
મહારાજ મહારાજ
Mast vairagi
મહારાજ જય. સદગુરુ ગોપાલાનંદ મહારાજ જય.